કચ્છ જિલ્લા પંચાયતમાં શિક્ષકોની ઘટ મુદ્દે કોંગ્રેસનો હંગામો, 35 કાર્યકરો સામે ફરિયાદ. કચ્છ જિલ્લામાં પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ભારે અછતને લઈને રાજકીય વિવાદ ઊભો થયો છે અને તાજેતરમાં યોજાયેલી જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં હંગામો થયો છે. વિપક્ષી કોંગ્રેસ પક્ષે શિક્ષકોની તાત્કાલિક ભરતીની માંગ સાથે જોરદાર વિરોધ પ્રદર્શન કર્યું, જેમાં કાર્યકરોએ બંગડીઓ લઈને પ્રશ્નોત્તરી દરમિયાન જોરદાર નારેબાજી કરી. સ્થિતિ ત્યારે વધુ ગંભીર બની જ્યારે લગભગ 35 કોંગ્રેસ કાર્યકરોએ વિક્ષેપ અને કથિત તોડફોડમાં ભાગ લીધો, જેના કારણે પોલીસે હસ્તક્ષેપ કરીને તેમની સામે ફરિયાદ નોંધાવવી પડી. કચ્છમાં શિક્ષકોની અછતની સમસ્યા ચિંતાજનક છે, જ્યાં જિલ્લાની 1645 પ્રાથમિક શાળાઓમાં 4700થી વધુ શિક્ષકોની જગ્યાઓ ખાલી છે. સૌથી ગંભીર બાબત એ છે કે લગભગ 100 શાળાઓમાં એક પણ શિક્ષક નથી, જેના કારણે તે શાળાઓ વ્યવહારિક રીતે બંધ સમાન છે, જ્યારે લગભગ 150 શાળાઓ માત્ર એક જ શિક્ષકના સહારે ચાલી રહી છે. આનાથી બાળકોના શિક્ષણ પર ગંભીર અસર પડી રહી છે અને જિલ્લામાં અડધાથી વધુ શિક્ષકોની જગ્યાઓ ખાલી રહી છે. કોંગ્રેસના જિલ્લા પ્રમુખ વીકે હુંબલે આરોપ મૂક્યો છે કે પક્ષના કાર્યકરો સામે પોલીસ ફરિયાદ શાસક ભાજપના ઇશારે કરવામાં આવે છે અને તેને રાજકીય બદલો ગણાવ્યો છે. તેમણે જાહેર કર્યું કે કોંગ્રેસ પક્ષ આવી યુક્તિઓથી ડરશે નહીં અને શિક્ષણના મુદ્દે ઉગ્ર આંદોલન ચાલુ રાખશે. આ વિવાદે વિસ્તારમાં રાજકીય તણાવ વધાર્યો છે અને બંને પક્ષો પ્રાથમિક શિક્ષણ માળખાની બગડતી સ્થિતિની જવાબદારી અંગે એકબીજા પર આક્ષેપો કરી રહ્યા છે.
બસ મારે એટલું જ કહેવાનું છે કે કચ્છમાં અનેક સમસ્યાઓ છે, અમુક પ્રશ્નો છે. જિલ્લા પંચાયત છે એ આપણે મિની સંસદ કહીએ છીએ અને તમામ ગ્રામીણ વિસ્તાર એમાં આવે છે. ખૂબ અત્યારે કચ્છના દરેક ગામડાઓમાં શિક્ષકોની ઘટ છે, આરોગ્યની ઘટ છે અને આ વર્ષોથી છે. કચ્છના બાળકોનું ભવિષ્ય બગડી રહ્યું છે, ત્યારે અમે એટલી જ અમારી માંગ હતી કે તાત્કાલિક શિક્ષણની ભરતી કરી અને બાળકોનું ભવિષ્ય જે બગડી રહ્યું છે એને બચાવવું. તો અમારી રજૂઆત સાંભળવાને બદલે ઉગ્ર વાતાવરણ કરી, અમારા કાર્યકરો સામે અપમાનજનક ભાષા વાપરી અને જેને કારણે વાતાવરણ ઉગ્ર બન્યું. પરંતુ અમારી જે રજૂઆત હતી, માંગણી હતી, લોકોના હિતમાં હતી, એને કામ કરવાને બદલે આવી પાછળથી ખોટી ફરિયાદ કરી અમારા વિરુદ્ધમાં કોંગ્રેસના 35 જેટલા કાર્યકરો વિરુદ્ધમાં ફરિયાદ કરી છે. પરંતુ અમે આ ભાજપના સત્તાધીશોને કહેવા માગીએ છીએ કે તમારાથી અમે ડરવાના નથી. અમે અંગ્રેજો સામે લડ્યા છીએ, અંગ્રેજો સામે નથી ડર્યા, તો તમારાથી અમે શું ડરવાના? આ એક અમે એમને મેસેજ આપવા માગીએ છીએ અને હજી આવનારા દિવસોમાં આનાથી પર વધારે ઉગ્ર આંદોલન અમે કરીશું.